આજે આપણે આપણા ગુરુકુળમાં આખું વરસ સાચવી શકાય ને એવી બટેકાની સાદી કાતરી અને જાળીવાળી કાતરી બનાવવાના છે. આમ તો બહુ આ જૂના જમાનાથી ચાલતી આવતી રેસીપી છે, પણ આજકાલની જે નવી પેઢી છે ને એ આ બધું બનાવવાનું એવોઇડ કરતી હોય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એમને ડર હોય છે કે મારાથી એ સારી નહીં બને, જેથી આપણા ઘરમાં જે વડીલો હોય ને એ જ આ બધું કામ કરતા હોઈએ છે. પણ આજે હું તમારી સાથે એટલી નાની નાની ટિપ્સ અને ટ્રીક શેર કરીશ જેના લીધે તમારી પણ કાતરી જો તમે પહેલી વાર પણ બનાવતા હશો ને તો પણ એકદમ પરફેક્ટ બનીને રેડી થશે. તો બટેકા કેવા પસંદ કરવાના એ જોઈ લઈએ. આ રીતે પાતળી છાલના જે બટેકા આવતા હોય ને એ લેવાના, અને જો તમને દેખાતા હોય તો આ રીતે નાના નાના ડોટ્સ છે છીકણી કલરના એ હોવા જોઈએ. અને શિવરાત્રિ પછી નવા બટેકા આવતા હોય છે એનો આપણે કાતરી પાડવા માટે યુઝ કરવાનો હોય છે. અને આ રીતે તમે દબાવો ને તો એકદમ કઠણ બટેકા હોવા જોઈએ, ઢીલા ના હોવા જોઈએ, એવા બટેકા આપણે પસંદ કરવાના. અને તમને મીડિયમ સાઇઝની કાતરી ગમતી હોય તો નાના, અથવા તો તમને મોટી મોટી કાતરી ગમતી હોય તો તમે મોટા બટેકા લઈ શકો છો. હવે પહેલાં આપણે આને છાલ કાઢી લઈએ. અને આ રીતે જે બટેકા હોય ને અંદરથી આ રીતના વ્હાઈટ હોવા જોઈએ. જો એકદમ પીળા પીળા બટેકા હશે ને તો આપણી કાતરી વ્હાઈટ નહીં બને, એટલે એ પણ થોડું જોઈ લેવાનું. તો આપણે આ રીતે હું બધા જ બટેકાની છાલ કાઢીને રેડી કરી લઉં, પછી તમને બતાવું. અને આપણે છોલીને પણ બટેકાને બહાર નહીં રવા દઈએ, આ રીતે સાઈડમાં પાણી રેડી જ રાખવાનું, છોલીને તરત એને પાણીમાં મૂકી દેવાના, જેથી આપણા બટેકા કાળા ના પડી જાય. તો આ રીતે હું બધા બટેકાને પહેલાં છોલી લઉં, પછી તમને બતાવું. જો અહીંયા મેં બધા જ બટેકાને છોલીને રેડી કરી લીધા છે. હવે આપણે આમાંથી કાતરી પાડી લઈએ. આ રીતે એક બાજુ આપણે સાદી કાતરી પાડી શકીએ અને બીજી બાજુથી જાળીવાળી કાતરી પાડી શકીએ. એવું મારી પાસે આ સ્લાઇસર છે, આ બજારમાં અવેલેબલ જ હોય છે. અને આપણે સીધી પાણીમાં જ કાતરી પાડીશું, જેથી આપણી કાતરી બિલકુલ પણ કાળી ના પડે. તો જો અહીંયા તમારે મીડિયમ સાઇઝની કાતરી પાડવી હોય ને તો બટેકાને આ રીતે ઊભું પકડવાનું, અને જો લાંબી કાતરી પાડવી હોય તો બટેકાને આ રીતે આડું પકડવાનું, તો મોટી મોટી કાતરી બનીને રેડી થશે. અત્યારે હું મીડિયમ સાઇઝની કાતરી પાડવાની છું, તો હું બટેકાને ઊભું પકડી આપણે થોડું થોડું હાથનું પ્રેશર આપી આ રીતે કાતરીને સીધી પાણીમાં જ પાડી લઈશું. અને થોડું આપણે સંભાળીને એને કાતરી પાડવાની, કારણ કે આ સ્લાઇસર બહુ જ ધારદાર હોય છે, તો ઘણીવાર હાથ પણ કપાઈ જતો હોય છે, એટલે થોડું ધ્યાનથી આપણે કાતરી પાડવાની. જો આ રીતે ના વધારે જાડી કે ના વધારે પાતળી એવી કાતરી બનીને રેડી થાય છે. તો હું બધી જ કાતરી આ રીતે પહેલાં રેડી કરી લઉં. અને અત્યારે મેં બે કિલો જેટલા બટેકા લીધા છે, એમાંથી હું કિલો જેટલા બટેકાની આ રીતે સાદી કાતરી અને કિલો જેટલા બટેકાની જાળીવાળી કાતરી બનાવીને રેડી કરીશ. જો હવે જાળીવાળી કાતરી કેવી રીતે પાડવાની એ બતાવી દઉં. પહેલાં એકવાર સીધું બટેકું પકડી સીધો હાથ ફેરવવાનો અને પછી બટેકું આડું કરીને આડું છીણવાનું. એકવાર ઊભું, એકવાર આડું, એકવાર ઊભું, એકવાર આડું, એ રીતે તમે બટેકું ચેન્જ કરશો ને એટલે આ રીતની જો જાળીવાળી કાતરી બનીને રેડી થશે.
તો આ જ રીતે હું બધા જ બટેકાની કાતરી પાડીને રેડી કરી લઉં, પછી હું તમને બતાવું. જો મેં અહીંયા બધી જ કાતરી બનાવીને રેડી કરી લીધી છે. હવે આપણે આને બેથી ચાર વાર પાણીથી ધોઈ લેવાની છે આ રીતે ખુલ્લી કરતા જઈને, અને જ્યાં સુધી ચોખ્ખું પાણી ના નીકળે ને ત્યાં સુધી આપણે એને ધોઈશું, જેથી એમાંથી જે સ્ટાર્ચનો ભાગ હોય ને બધો જ નીકળી જાય. અને આ પાણીને આપણે બિલકુલ પણ વેસ્ટ નહીં કરીએ, આને હું સ્ટોર કરી લઈશ. અને પછી આપણે આને આપણે જે છોડ ઉગાડ્યા હોય ને એમાં નાખશો ને તો છોડને પણ ફાયદો થશે અને આપણું પાણી પણ વધારે વેસ્ટ નહીં થાય. તો આ રીતે હું એને બે ચાર પાણીએ ધોઈ લઉં, પછી હું તમને બતાવું. જો મેં અહીંયા ચારથી પાંચ વાર કાતરીને ધોઈ લીધી છે અને તમે જોઈ શકો છો કે એકદમ ચોખ્ખું પાણી હવે રહ્યું છે. હવે આપણે આ કાતરીને બાફવાની છે. તો મેં સ્ટીમરમાં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું છું. તમે કોઈ પણ મોટા તપેલામાં પણ પાણી ગરમ કરવા મૂકી શકો છો. અને આ રીતે એકદમ પાણી ઉકળે ને એટલે આપણે એમાં એક મોટું ચમચી ભરીને એક ટેબલ સ્પૂન કરતાં પણ વધારે અત્યારે હું સિંધવ મીઠું નાખી રહી છું. જો તમે ઉપવાસમાં નોર્મલ મીઠું ખાતા હોય તો અહીંયા તમે નોર્મલ મીઠું પણ નાખી શકો છો. અને એમાં એક નાની ચમચી વન ફોર્થ જેટલી, એટલે લગભગ બે ચપટી જેટલો જ આપણે ફટકડીનો પાવડર નાખવાનો છે. આ રીતે ફટકડી નાખશું ને એના લીધે જે પણ હજુ કાતરીમાં થોડો ઘણો પણ સ્ટાર્ચ રહ્યો હશે ને પાણીમાં નીચે બેસી જશે અને આપણે જ્યારે કાતરી તળશું ને ત્યારે એકદમ એ સફેદ બનીને રેડી થશે. આ રીતે એકવાર હલાવી લેવાનું અને હવે આપણે જે કાતરી છે ને એ બધી આમાં નાખી દઈએ.
અને આ સ્ટેજ ઉપર ગેસ આપણે એકદમ ફાસ્ટ જ રાખવાનો છે. જેવી કાતરી નાખશું ને એટલે પાણીનું ટેમ્પરેચર થોડું નીચે આવી જશે અને આ કાતરીને આપણે વધારે નથી બાફવાની. આ રીતે નાખશો ને એટલે ટેમ્પરેચર નીચે આવે, પછી પાછો એક ઉભરો આવવાનું સ્ટાર્ટ થાય, જે સાઈડમાં થોડા થોડા બબલ્સ બનવા માંડે ને એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો. તો આ રીતે હું એને બે મિનિટ જેટલું ઢાંકી દઈશ. બે મિનિટ જેવું થાય ને એટલે ઢાંકણ ખોલી આપણે એકાદ મિનિટ જેટલું હજુ એને થોડી વાર ઉકળવા દઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટમાં એક જે બેચ હોય એ તૈયાર થઈ જતી હોય છે. અને જો સાઈડમાં થોડું થોડું બબલ્સ આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. અને હું તમને બતાવું કે બીજું કેવી રીતે ખબર પડે. આ રીતે કાતરી લેવાની જારામાં અને જો આપણને એકદમ એ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, જારો આરપાર દેખાઈ રહ્યો છે, એટલે આપણી કાતરી અહીંયા પ્રોપર બફાઈ ગઈ છે. આ રીતે હાથથી તોડશો ને તો પણ એ તૂટી જશે. તો હવે આપણે આ બધી જ કાતરીને બહાર નીકાળી લઈએ. એક બેચ થવામાં લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો જ સમય લાગતો હોય છે, એટલે બે મિનિટ જેટલું આપણે એને ઢાંકીને કરી લેવાનું ને એકાદ બે મિનિટ જેટલું એને ખુલ્લું થવા દેવાનું. તો આ બધી જ કાતરીને એક કાણાવાળા વાસણમાં લઈ લઈશ, જેથી બધું પાણી નીતરી જાય. અને આ જ પાણીમાં આપણે પછી અડધી ચમચી જેટલું બીજું મીઠું નાખી દેવાનું અને બીજો ઘાણ આપણે થવા માટે નાખી દઈશું. અને વારંવાર ફટકડી નહીં નાખવાની. તમે જો બહુ બધી ક્વોન્ટિટીમાં બનાવતા હોય ને બે ત્રણ વાર બનાવો પછી તમને જો એવું લાગે કે પાણી બહુ વધારે પડતું ડોળું થઈ ગયું છે તો જ ફટકડી ઉમેરવાની, નહીં તો ફક્ત દરેક ઘાણ વખતે અડધીથી એક ચમચી જેટલું મીઠું આપણે એડ કરી દેવાનું. તો આ જ રીતે હું બધી જ જે કાતરી પાડી છે એને બાફીને રેડી કરી લઉં, પછી હું તમને બતાવું.
જો અહીંયા આપણી બધી જ કાતરી બફાઈને રેડી થઈ ગઈ હતી અને મેં આ રીતે પ્લાસ્ટિક ઉપર એક સાડી પાથરી દીધી છે. તમે કોઈ પણ ચાદર પણ પાથરી શકો છો અને એના ઉપર આપણે બધી જ કાતરીને અલગ અલગ કરીને સૂકવી દઈશું. અને આપણે તડકે સૂકવવાની બિલકુલ પણ જરૂર નથી. આ રીતે રૂમમાં જ સૂકવશો ને તો એ સરસ સુકાઈ જશે. તડકે સૂકવવાથી અમુક વાર એ લાલ થઈ જતી હોય છે. એટલે આ રીતે હું શું કરું, ચારેક વાગે ને એટલે કાતરી બનાવવાનું સ્ટાર્ટ કરું અને પછી આપણે એને આ રીતે સૂકવી દઈએ ને પછી ત્રણ ચાર કલાક પંખા વગર જ પહેલાં સૂકવવા દેવાની છે અને પછી પંખો સ્ટાર્ટ કરી દેવાનો અને આખી રાત આપણે એને પંખે સૂકવી રાખવાની, એટલે સવાર થશે ને ત્યાં સુધી આપણી કાતરી સરસ સુકાઈ જતી હોય છે. તો અહીંયા મેં બધી જ કાતરીને સૂકવી લીધી છે. આપણે આને ત્રણેક કલાક જેટલું એમનેમ જ અને પછી આખી રાત પંખા નીચે સૂકવવા દઈશું. જો અહીંયા સવાર થતાં આપણી કાતરી આ રીતની થઈ ગઈ છે. મેં બધી જ કાતરીને ભેગી કરી લીધી છે અને હવે આ રીતે ભેગી જ એને આપણે ત્રણથી ચાર કલાક જેટલું તડકામાં મૂકી દેવાની અને પછી એક પ્લાસ્ટિક બેગમાં ભરી તમે એને કોઈ પણ કન્ટેનરમાં ભરીને આખું વરસ માટે સ્ટોર કરી શકો છો. પણ હા, બેથી ત્રણ કલાકનો કડક તડકો એને બતાવવાનો, જેથી એ ખરાબ ના થઈ જાય. તો હું આને બેથી ત્રણ કલાક માટે તડકે મૂકી દઉં અને પછી હું તમને તળીને બતાવું. તો અહીંયા તેલ આપણું એકદમ આકરું આવી ગયું છે. આ રીતે થોડી થોડી કાતરી નાખીને તળી લેવાની અને જો તમે જોઈ શકો છો કે કેટલી સફેદ એ બનીને રેડી થઈ ગઈ છે. તો આ રીતે હું બંને કાતરીને થોડી થોડી તળી લઉં પહેલાં. તો અહીંયા આપણી બંને કાતરીને મેં તળીને રેડી કરી લીધી છે. ઉપરથી થોડું લાલ મરચું પાવડર અને દળેલી ખાંડ ભભરાવી દઈશું. આમાં બીજા કોઈ મસાલાની જરૂર નથી. આ કાતરી આ જ રીતે એટલી જ ટેસ્ટી લાગે છે. તો તમે જો પહેલાં કોઈ દિવસ કાતરી ના બનાવી હોય તો બિલકુલ પણ ડર રાખ્યા વગર આ ટિપ્સને ફોલો કરીને ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. એ પહેલી વારમાં જ પરફેક્ટ બનવાની છે. અને જો રેસીપી ગમી હોય તો એને લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.